સૂરજનારાયણ ઉગી ગયા અને આજ સરસ મજાનો રવિવાર, એટલે રજાનો લાભ લઈ અને મારી ભગવતીનો દિવસ છે આજ, તો માતાજીને યાદ કરીએ. પણ જો ને કોઈને ખેતરવાડિયું ને કોઈને ગામ ગરા, કોઈને રોજી રોટી રોકડી આપી દે એ અમારી દેરડી વાળી જાનલ. પણ જોને ડેરડે અને બેઠી ઉતરે હેઠી, કોણ કહેશે તને માવડી, તારા સોરુની, તારા સોરુની સંભાળ લેવા એ ઓલી ધાબળી ને વાળી દોડ. પણ જોને આકાશથી, આકાશથી રોજી રોટી ઉતરે અને હાજાન તાજા રાખે મારી ભગવતી અમારા શરીર. પણ ધંધામાં, ધંધામાં બરકતે આપતી એ અમારી દેરડી ને વાળી જાનલ. પણ જોને માં કહેતાને મને હાથે નાનપણ હાંભરે, પછી મોટપની, મોટપની મજા એ અમને કડવી ને લાગે કાગડા. લ્યો, અત્યારે બસ આટલું. તો આજના વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે લાઈક કરવાનું ભૂલતા નહીં. આ ઘટલો અને ધાણાના કુરિયા કાઢું છું. તો કેટલી ફોફી ઉડાડી નાખી જો, આ બધું કાઢી નાખ્યું મારી પાસેથી ખોટું. આટલું હાસું છે તો હું બીજી વખત હજી એક દાણા નાખું એટલે સરસ મજાના કુરિયા થઈ જાય ધાણાના. આ ભરવા પડે, ફોફા નીકળી જાય. આ તો પણ તડકો હતો ને તો કેટલું મેં તપી નાખ્યું હો. જો આ ઘટલા વડે નીકળી જાય આ આવી રીતના. ત્યાં ફોફી બધી કાઢી, બીજી વખત ધાણા પવડું છું. એટલું જ નહીં, પણ આ તો મેં તડકે કેટલું કામ કરી નાખ્યું. નિશાળનું દળણું કેટલું બધું દળી નાખ્યું, બે ત્રણ ડબ્બા ભરીને. બાજરો તપી નાખ્યો, થોડીક જીરું ખાંડી નાખ્યું, પાપડ તપી નાખ્યા. બાજરો આ બાજુ આ રાતી જાર છે બિયારણની, અત્યારે 1200 રૂપિયા બોલે છે, પણ તોય આવી રાતી તો નહીં. આ શરણમાં હારી થાય સારામાં રાતી જાય. અને આ જો મેં ખાંડ તપી નાખી, સા કરવી હોય તો ઓગળી જાય ને હબ તપેલીમાં નાખ્યા ભેગી, એટલે તપી નાખી. મોકળા થોડાક હતા તે મેં તપી નાખું તો ખાંડ તપી નાખી. કેટલું કામ કર્યું હે. આ બાજુ બધું ખાવાનું પડ્યું સાત તો પણ ખાવાનું મૂકી દીધું. એવો સરસ મજાનો તડકો હતો ને તે મેં કેટલું કામ કરી નાખ્યું. જાર તપી નાખી, પાપડ તપી નાખ્યા, બાજરો તપી નાખ્યો, કેટલું બધું દળી નાખ્યું. આ બાજુ એક બે ગોદડા ધોયા હતા, થૂકવી નાખ્યા, સુકાઈ ગયા.
કારેલા વાવ્યા છે ને, થાય ત્યારે ખાવા આવજો. સરસ મજાના નાગરવેલ તૈયાર થઈ ગઈ છે, પાછા પાતરા થવા જઈ રહ્યા. તો સરસ મજાનો આ બાજરો પણ સમેટીમાં આપ્યો હો ભાઈ. રેશન કાર્ડની દુકાનમાં સરસ મજાનો બાજરો તો તડકે તપી નાખ્યો. આવો તડકો કોઈ ભૂલે? ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો હમણે ચા પાણી બનાવી અને પછી પી અને પાછા આટલા ઘંટલા ભરડી નાખું છું. જો લો, તો મારા વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ઓર્ડર છે કિલાનો, તો ગુંદા લીધા સરસ મજાના. તો હવે હું ગુંદા કાઢું છું. ગુંદા કાઢવા છે, પણ બિયા પણ જો કેટલા સરસ નીકળ્યા. આમ સેજે કાળું નહીં, ખરાબ નહીં સેજે. તો આ ગુંદા મારા છે એ હું કાઢું છું અને ઓર્ડર છે કિલાનો, તો હમણાં હું કાઢી અને સરસ મજાના પછી તમને બતાવીશ બિયાના ગુંદા. લીંબુના બિયા કાઢી નાખ્યા, તો લીંબુ કાઢ્યા. હવે સા આવ્યો પી લો, નકર આમ નામ કામ કામ કરતી ઉકલી જાશ ને. આ તો લીંબુ પણ ગુંદા ખાય છે ને લીંબુ ખાય છે ને ફોન તે મારે. લ્યો, આપણા ગુંદા સરસ મજાના તૈયાર થઈ ગયા. પણ વાતમાં એમ છે કે એક મણ જાહેર બિયારણની હારી કરી અને એક મણ બાજરો હારો કર્યો, એટલે ટાઈમ તો મારી પાસે પૂરો થઈ ગયો છે. પણ વાતમાં એમ છે, ધારો કે સરસ મજાના ગુંદા તૈયાર થઈ ગયા છે, તો આપણે એને અત્યારે ભરી લઈએ બરણીમાં સીધા. બોળો આપણે સવારે ફરી વખત કાર્યક્રમ શરૂ કરીશું ત્યારે બતાવીશું, બોળો ભરીશું. પણ અત્યારે હું આમાં તમને ભરવા રાખવાની રીત બતાવી શકું છું કે આપણે સરસ મજાના કોરા પડી ગયા. જો એને સવાર સુધી રાખીને તો એને પછી પાછી રાતની ઝાકળનો ભેજ લાગે એટલે ધોળી સારી વળે. તો આપણે એને ગુંદા ભરી દીધા અને હવે એને આપણે તેલમાં રાખી દઈએ છીએ. સવારે પાછા બારા કાઢશું અને ફરી વખત બોળો ભરશું આપણે. આ ગુંદા મેં તૈયાર થઈ ગયા પછી ટક બપોર ટાઈમ ન મળ્યો હોય તો તમે આ રીત બતાવું છું એ પ્રમાણે તમે કરો તો તમે પણ રાખી શકો, હું રાખી શકું એમ. તો સવારે એનો હું બોળો ભરવાની છું સરસ મજાનો. લ્યો, આ રાખી દીધા. અને હવે આ તમે જોઈ શકો છો, લીંબુ તૈયાર થઈ ગયા છે. તો એને હું ઉપર અત્યારે થોડોક બોળો પડ્યો છે તો અમથે અમથો સડાવી દઉં છું, પણ એને સવારે કંઈક બોળો ભરવાનું કંઈક ટાઈમ લઈ અને કરશું. અને આપણે સરસ મજાના ધાણાના કુરિયા તપી ગયા છે. કે કેટલી વસ્તુ, આજ તો તડકો હતો, કેટલું કામ કર્યું કોણ જાણે, કાંઈક કેટલા કિલોમીટર હાલી ગઈને કેટલું કામ કર્યું કાંઈ ભલામણ મારી પાસે ગણતરી રહી નહીં. હું માણસનો અવતાર આપ્યો છે. વાહ ભાઈ વાહ, મોજ હંસા માની મોજ હો. ઘડીક આ કામ, ઘડીક ઓલું કામ, ઘડીક આ કામ, આમના મોકલી જાઈશ બાય. જવાનો સમય થઈ ગયો તો કામ નથી મૂકતી. લે, મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા. પણ માતાજીના મંદિરે અમારે દર વર્ષે માના સ્વરૂપ અખંડ ધૂન બેહારે છે. શ્રી રામ જય રામ જય જય રામનો નાદ જગાવી રહ્યા છે. તો મારે કાંઈને અવાજ આવ્યો તો હું દર્શન કરવા જાઉં છું, તમને દર્શન કરાવીશ. વાહ ભાઈ વાલ્યો, જય માતાજી. અત્યારે બસ આટલું ને ફરી મળશું સવારે નવા વીડિયા ને નવા બ્લોગ સાથે. તો અત્યારે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો.